નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત કંઈક અલગ છે. આની પહેલા હું ક્યારેય આવી વાત લઈને નથી આવ્યો, તો આજની વાત તમને સાંભળીને મજા આવશે, કેમ કે આજની વાતમાં તમને હાસ્યની સાથે મળશે. તો તમને નમ્ર વિનંતી છે કે છેલ્લે સુધી સાંભળો અને આનંદ વાતનો માણો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. અમારા એક માસી જ્યારે બહાર ગામ ગયા ત્યારે તેનો ભેટો તેના દૂરના સગા મીનાબેન સાથે થયો. એકબીજાના ખબર અંતર પૂછીને નવરા પડ્યા તો તેમણે મારા માસીને કહ્યું કે મારા જેઠના દીકરા માટે કોઈ છોકરી તો ગોતી દે. મારા માસીએ પૂછ્યું, શું કરે છે છોકરો? તેમણે જવાબમાં બતાવ્યું, સરસ નોકરી કરે છે. મારા માસી બિચારા ભોળા, તેમને એ ખબર નહીં કે ગમે તેવી ભંગાર નોકરીને તેના સગા સરસ નોકરી કહેતા હોય. મારા માસીએ તેની વાતમાં ભોળવાઈ જઈ બીજો પ્રશ્ન પૂછ્યો, દેખાવમાં કેવો છે છોકરો? તેમણે કહ્યું, બહુ સરસ. આ સાંભળી મારા માસીને થયું કે બિચારાને ગોઠવી દઉં. માસીએ પોતાના ફળદ્રુપ ભેજાથી યાદ કર્યું કે ક્યાં સગાને ત્યાં આવડી દીકરી છે. તેમને યાદ આવ્યું કે જુનાગઢ એક સગાને દીકરી છે જે દેખાવડી ને ડાહી છે. માસી તો ઘરે ગયા કે તરત પોતાના ઘરમાં આ વાત કરી. માસાએ કહ્યું કે તે છોકરાને જોયો નથી ને શું આધુનિકિયા કરવા લાગી. માસીએ કહ્યું કે આપણાથી કોઈનું ગોઠવાય તો સારું ને. માસીએ તો છોકરીના પપ્પાને પત્ર લખી છોકરાના ખૂબ વખાણ કર્યા, તો તે લોકોએ છોકરાને સાથે લઈ જો આવવાની હા પાડી.
માસીનું મોં મોટું થઈ ગયું. નક્કી કરેલા દિવસે માસીના ઘરે મીનાબેન તે છોકરાને સાથે લઈ આવ્યા. છોકરાને જોઈ માસીનું મોં જોવા જેવું થઈ ગયું. રંગે કાળો ને નમણો પણ જરાય નહીં. હવે માસીને થયું કે ફસાયા, આને લઈને જઈશ તો આબરૂ મારી જશે. પણ તેઓએ ધક્કો ખાધો હતો, તેથી માસી ના પાડી શક્યા નહીં. બીજા દિવસે તેઓ બધા જુનાગઢ ગયા. છોકરાને જોઈ છોકરીની માએ માસી સામે પ્રશ્ન સૂચક નજરે જોયું. માસી બીજે જોઈ ગયા. છોકરી પાણી લઈ આવી તો છોકરાએ કહ્યું, સારું થયું પાણી લાવ્યા, મારે એક ગોળી ખાવાની છે તે ખાઈ લઉં. મને શ્વાસની તકલીફ છે, રોજ ગોળી લેવાની છે. મારા માસીને તેના પર એવી ખીજ ચડી કે તેને ખૂબ મારી શ્વાસ ચડાવી દઉં. તે સમસમીને બેઠા રહ્યા. પછી છોકરાએ છોકરીની માને કહ્યું કે માટે છોકરી સાથે ફરવા જવું છે, જેથી મને ખબર પડે કે મને છોકરી ગમે કે નહીં. માસાએ માસી સામે ડોળા કાઢ્યા ને મનમાં બોલ્યા કે ક્યાંથી આ નમૂનાને લાવી છો જે ભાંગરા ઉપર ભાંગરા વાટે છે. માંડ કરીને છોકરાને ત્યાંથી ઊભો કરી તેના ગામ ભેગો કરી શાંતિથી શ્વાસ લીધો. અઠવાડિયા પછી તે છોકરાના પત્ર આવ્યો કે બેન કંઈક કરો, છોકરીવાળાએ અમને સાફ ના પાડી દીધી છે. માસીએ ખોટું આશ્વાસન આપી કહ્યું કે બીજે જોશું. આમ કહી માંડ એમાંથી છટક્યા. છોકરીવાળાએ ઘણા સમય સુધી સંભળાવ્યું કે આવો છોકરો લઈને અવાય? એક યુવાન જેનું નામ ખંજન હતું તે ઉંમરલાયક થઈ એટલે તેના માતા પિતાએ તેના સગપણ માટે વાત ચલાવવાની ચાલુ કરી. તે રાજી થઈ ગયો.
તેને થયું કે હાશ, મારા માટે આખરે શોધ ચાલુ થઈ, હવે જીવન જીવવા જેવું લાગશે. તેથી સપના જોવા લાગ્યો. વિચારમાં ને વિચારમાં તે ઘોડે ચડ્યો ને પડ્યો. દવાખાનામાં દાખલ કરવો પડ્યો. તેની મમ્મીએ બૂમ પાડતા તે સપનામાંથી બહાર આવ્યો. તેને વિચાર્યું કે હાશ, આ સપનું હતું, હકીકત નહીં. તેણે વિચાર્યું કે ઘોડે ચડવું જ નથી. તેને બીજા દિવસે છોકરી જોવા જવાનું હતું. તેથી છોકરી કેવી હશે, હા પાડશે કે નહીં, આ પ્રકારના પ્રશ્નો મનમાં ઉદ્ભવ્યા ને ઊંઘ જ ન આવી. બીજા દિવસે ઉત્સાહમાં છોકરી જોવા ગયો, પણ તે ઉત્સાહ નિરુત્સાહમાં ફેરવાઈ ગયો. તે છોકરીએ ના પાડી. બીજા બે ત્રણ ઠેકાણે ગયો તો ત્યાંથી પણ ના આવી. તેની દાળ ગળી નહીં. તેને થયું કે સાઉદુદ્દીન રાઠોડ સાહેબ એક પાત્રનો ઉલ્લેખ કરે છે, જે પહેલા ભણેલી છોકરીની અપેક્ષા કરે છે, જ્યારે નથી મળતી ત્યારે ધીરે ધીરે પોતાની અપેક્ષા ઓછી કરતો જાય છે. તો ક્યાંક મારી હાલત એવી તો નહીં થઈ જાય ને, એવો ડર એને સતાવવા લાગ્યો. એમાં વળી એક દિવસ છોકરી જોવા જવાનું થયું. તેને વિચાર્યું કે મારે કાંઈ બહુ લપમાં પડવું નથી, છોકરી જેવી હોય એવી મારી તો હા જ છે. આમ વળી પાછો તે છોકરી જોવા ગયો. તેના ઘરે પહોંચ્યા ત્યાં છોકરીના માતા પિતાએ તેને સારો આવકારો આપ્યો. થોડી વાર પછી છોકરી ચા અને નાસ્તો લઈ આવી. ખંજને તેની સામે જોયું તો છોકરી કોલસા જેવી કાળી. તે જોઈને ડરી તો ગયો, પણ પછી મન મક્કમ કર્યું ને વિચાર્યું કે મારે તો હા જ પાડી દેવી છે. છોકરીના મમ્મીએ ખંજનને કહ્યું કે તમારે વાતચીત કરવી હોય તો જઈ શકો છો.
ખંજનને ડર લાગ્યો કે વાતચીત પસંદ ન આવે ને છોકરી ના પાડી દે તો? તેણે ના પાડી. થોડી વાર પછી બધા ઘરે આવ્યા. ઠેકાણું જે સગાએ બતાવ્યું હતું તેના પર છોકરો ગુસ્સે થયો અને ખૂબ રાડારાડી કરીને કહ્યું કે સાવ આવી છોકરી બતાવાય? તે સગા તેના દૂરના મામા કમલભાઈ હતા. તેની સમજમાં કાંઈ ન આવ્યું. તેને થયું કે હું ક્યાં આમાં ફસાયો. છોકરાએ બીજું નહીં મળે તે શંકાના કારણે હા પાડી. છોકરીવાળાની પણ હા આવી. શક પણ થયું ને થોડા મહિના પછી લગ્ન પણ લેવાયા. જાન આવી ને બધા નાચતા નાચતા આવ્યા. વરરાજાને પોખવામાં આવ્યો, તે માંડવામાં આવ્યો. લગ્ન વિધિ શરૂ થઈ ને કન્યાનું આગમન થયું. ખંજને કન્યા સામે જોયું તો ચકિત થઈ ગયો. કન્યા તો રૂપ રૂપનો અંબાર હતી. ખંજન તો અતિ આનંદના કારણે બેભાન થઈ ગયો. છોકરીવાળા સમજ્યા કે ખંજન કોઈ બીમારીના લીધે બેભાન થયો છે ને કમલભાઈએ વાત અમારાથી છુપાવી છે. તેઓ કમલભાઈ સાથે ઝઘડો કરવા લાગ્યા. મોટી બબાલ થઈ. કમલભાઈ બિચારા ઝઘડામાં ફસાયા. ત્યાં તો ત્યાં આવેલ મહેમાનોમાંથી એક ભાઈ ડોક્ટર હોવાથી તેમણે ખંજનને ચકાસ્યો અને કહ્યું કે કોઈ ગંભીર વાત નથી. થોડી વારમાં ખંજન ભાનમાં આવી જતા વિધિ પાછું ચાલુ થઈ. આમ આખરે લગ્ન ઉકેલાયા. ખંજનને ખબર ન પડી કે અચાનક કન્યા રૂપાળી કેમ થઈ ગઈ. વાત એમ હતી કે કન્યા જરા આધુનિક વિચારો વાળી, તેથી તેને ઘરે છોકરો જોવા આવે ત્યારે ચા અને નાસ્તો લઈ રૂમમાં આવવાની સાફ શબ્દોમાં ના પાડતા.
કામવાળી ચા અને નાસ્તો લઈ આવી હતી. ખંજને તેને કન્યા માની લીધી હતી અને તેમાંથી આ બધી ગેરસમજ થઈ હતી. અમારા ગામમાં એક વામન સ્વરૂપભાઈ રહેતા. તેમની ઊંચાઈ સાત ત્રણ ફૂટ અને વ્યવસાય સાથે કર્મકાંડી, આમ મહેનતુ ને હોશિયાર હતા. તેમનું નામ ગણેશભાઈ હતું. તેમની ઊંચાઈના કારણે તેમની સગાઈ થતી ન હતી. તેમના એક મિત્ર હતા રામભાઈ, ખૂબ દયાળુ ને ભલા. ગણેશભાઈ એક દિવસ રામભાઈ પાસે ગળગળા થઈ ગયા અને પોતાની સમસ્યા જણાવી. તેમણે રામભાઈને કહ્યું, મારી ઓછી ઊંચાઈના કારણે મારી સગાઈ થતી નથી. ભગવાને આવો બનાવ્યો તેની સજા મને શા માટે? હું શું કરું? તમે તો મારા મિત્ર છો, ગમે તેમ કરીને મને ડાળીએ વળગાડી દો. રામભાઈને ખૂબ દુઃખ થયું. તેમણે ચારેય બાજુ શોધ ચલાવી, પણ મેળ પડતો ન હતો. દરેક જગ્યાએથી ના આવતી હતી. આખરે નિરાશ થયેલા રામભાઈએ બીજા રાજ્યમાં શોધ ચલાવી. ત્યાં એક છોકરીવાળાને ત્યાં વાત ચલાવતા તે લોકોએ હા પાડી. રામભાઈ ખૂબ ખુશ થઈ ગણેશભાઈ પાસે આવ્યા અને જણાવ્યું કે એક છોકરી મળી છે, તો આપણે તે લોકોને મળવા બોલાવી લઈએ, એટલે એ કામ પતે. ગણેશભાઈ તો રાજીના રેડ થઈ ગયા. તેમણે કહ્યું, આભાર, તમે તો મારું કામ બનાવ્યું. બેહુ પક્ષો મળ્યા અને સગાઈ નક્કી કરી અને લગ્ન પણ જલ્દી કરી નાખવાનું નક્કી થયું. રામભાઈ ખુશ હતા. તેને થયું કે સારું, આપણાથી કોઈનું ભલું તો થયું. સગાઈ અને પછી લગ્ન પણ થયા. ગણેશભાઈ સાડા ત્રણ ફૂટના અને તેમના વાઈફ પાંચ ફૂટના. બંને સાથે બહાર નીકળે તો તોફાની છોકરાઓ ઠીંગુજી કહી ચીડવે અને બધી ખબર હોવા છતાં પૂછે કે આ તમારા બા છે?
બિચારા ગણેશભાઈ શું કરે? આમને આમ છ મહિના પસાર થઈ ગયા. ગણેશભાઈ ખુશ હતા. અચાનક એક દિવસ તેના ઘર પાસે માણસોનું ટોળું ભેગું થયેલું જોઈ રામભાઈ ત્યાં ગયા. ત્યાં તો શું જોયું? ગણેશભાઈ તો પોકે પોકે રડતા હતા. રામભાઈએ પૂછ્યું, શું થયું, કેમ રડો છો? તેમણે રોતા રોતા જવાબ આપ્યો, મારી પત્ની મને સૂતો મૂકીને ઘરમાંથી રોકડા અને ઘરેણા લઈને નાસી ગઈ છે. વાત જાણી રામભાઈ પણ જાણે વીજળી પડી. તેમણે વિચાર્યું કે ફસાયા. આ તો ગણેશભાઈના મા બાપે રામભાઈ સાથે ઝઘડો માંડ્યો. તેઓએ કહ્યું કે તમે જાણી જોઈ આવા પાત્ર સાથે અમારા દીકરાના લગ્ન કરાવ્યા. રામભાઈએ કેટલું કહ્યું કે હું નિર્દોષ છું, પણ તેઓએ સાંભળ્યું જ નહીં. તેઓએ રામભાઈને કહ્યું કે તમારે અમને એક લાખ રૂપિયા આપવા જ પડશે, નહીતર છેતરપિંડીના કેસમાં સંડોવી દઈશું. બિચારા રામભાઈએ કજિયો પતાવવા લાખ રૂપિયા આપ્યા અને પાણી મૂક્યું કે હવે હું કોઈના લગ્ન કરાવી દેવાની ઝંઝટમાં પડીશ નહીં. પછી મારા પોતાના દીકરાના કેમ ન હોય? અમારા દૂરના સગાનો છોકરો વિહાર નોકરી કરતો થયો કે તેના ઘરના તેના માટે છોકરી શોધવા લાગ્યા. વિહારને ઘડીકમાં છોકરી પસંદ પડતી ન હતી. તેને દેખાવડી, રૂપાળી અને નોકરી કરતી છોકરી જોતી હતી. તેના મમ્મીએ લગભગ બધા સગાને વિહાર માટે છોકરી ગોતવાનું કામ સોંપી દીધું હતું. બધા ખૂબ ખંતથી કામ કરી રહ્યા હતા અને છોકરી ગોતી વાત ચલાવી રહ્યા હતા. વિહારના મનમાં કોઈ બેસતી ન હતી. સગા સલાહ દેતા કે થોડું જતું કરી તો જ થશે. તે બધાને બિચારાને કંઈક જતું કરવું પડ્યું હોય એટલે તેઓ ફિલસૂફી પર ઉતરી જતા હોય. એક સગાનો ફોન આવ્યો કે સુરતમાં એક છોકરી છે, અને સરકારી નોકરી કરે છે. તમે કહો તો જોવાનું ગોઠવીએ. વિહારના પપ્પાએ જોવા જવાનું ગોઠવ્યું. નક્કી થયેલા સમયે વિહાર, તેના મમ્મી, તેના પપ્પા અને જેણે વાત ચલાવી હતી તે એમ બધા છોકરીના ઘરે પહોંચ્યા. છોકરી સાથે વિહારને વાતચીત કરવા મોકલ્યો. વિહારની છોકરી પસંદ આવી હતી, તેથી તેને લાગતું હતું કે કામ બની જશે. વાતચીતમાં છોકરીએ પૂછ્યું, તમારા ઘરમાં ડસ્ટબિન કેટલા છે? વિહારને આ પ્રશ્નથી નવાઈ લાગી. તેને ભોળપણથી જવાબ આપ્યો, અમારા ઘરમાં બે ડસ્ટબિન છે. છોકરીએ હસીને ફોડ પાડતા કહ્યું, ડસ્ટબિન ઇન the sense વડીલો. વિહાર તો ચકરી ખાઈ ગયો. તેની કલ્પનામાં બનેલો મહેલ કડડ ભૂસ થઈ ગયો. ત્યાંથી તે ધોયેલા મૂળા જેવો પાસો આવ્યો. બે મહિના પછી બીજા એક સગાએ જણાવ્યું કે એક સુંદર છોકરી ધ્યાનમાં છે. તો વળી પાછી તેઓને આશા બંધાય. તેઓ કન્યા ઘરે પહોંચ્યા અને ચા પાણી નાસ્તો આવ્યા. વિહારે ચા પાણી લાવનાર તરફ જોયું તો ખુશ થયો. તેણે પૂછ્યું, તમે જોબ ક્યારથી કરો છો? તેને શરમાઈને કહ્યું, હું તો રીનાની મમ્મી છું. રીના હમણાં જ આવે છે. પંદર મિનિટ પછી રીના આવી. તે વિહારને પસંદ પડી. રીનાને પણ વિહાર ગમ્યો. વિહાર અને તેના મમ્મી પપ્પાને થયું કે આ વખત વાંધો નહીં આવે. બે ત્રણ દિવસ પછી રીનાના પપ્પાએ ફોન કરી પોતાની ઈચ્છા નથી તેમ જણાવ્યું. કદાચ તેને બીક લાગી હશે કે વિહારે રીનાની મમ્મીને જોઈ તેને કન્યા છે તેમ સમજી લીધું. તેથી રીનાના પપ્પાએ જે સગા વચ્ચે હતા તેની સાથે ઝઘડો કર્યો અને કહ્યું કે કેવો બોગો છોકરો લાવ્યા હતા અમારી દીકરી માટે. બિચારા સગા ખાલી ખોટા ફસાઈ ગયા અને તેમણે કંટાળી પ્રતિજ્ઞા લીધી કે હવેથી કોઈના સગપણમાં પડવું નહીં.
રાણાવાવમાં એક પરિવાર રહે છે. સુખી પરિવાર હતો, પણ દીકરાનું સગપણ થતું ન હતું. નામ તેનું મનીષ. તે શિક્ષકની સરકારી નોકરીમાં હતો. તે પાંચ ફૂટ ઊંચાઈ ધરાવતો અને રંગે ઉજળો હતો. તે પોતાના સગા સંબંધીઓને કહેતો, મારું સગપણ કરાવી દો તો હું મારી પત્નીને ઘરમાં બધા કામ કરી દઈશ. બસ ગમે તે થાય મને ડાળીએ વળગાડો. તેની આ પ્રકારની વાત સાંભળીને પરણેલા હસતા અને કહેતા, તું હજુ પરણ્યો નથી તે સારું છે, આમાં કંઈ કાંદા કાઢવાના નથી, અમારેથી તો ખોટો ધંધો થઈ ગયો છે, તારી પાસે તો સમય છે. આ પ્રકારની વાતોથી મનીષ ચીડાયો. તેણે કહ્યું, પોતે ડાળી પકડી લીધી છે ને મને ના પાડવી છે. તેના ઘરના તેનો આવી સ્થિતિ જોઈ ખૂબ દુખી થયા, પણ શું કરે? એવામાં એક દિવસ એક જગ્યાએ છોકરી જોવા જવા માટે એક સગા તરફથી વાત આવી. મનીષ અને તેના ઘરના તો રાજી રાજી થઈ ગયા. મનીષ, તેના માતા પિતા અને તેના મામા એમ બધા ત્યાં ગયા. છોકરી સારી હતી, પણ એક ગડબડ થઈ ગઈ. છોકરીના ઘરનાએ મનીષના મામાને છોકરો માની લીધો. થોડી વાતચીત પછી આ ગેરસમજના ગોટાળાની ખબર પડી. પછી ફોડ પાડી કે પોતે તો છોકરાના મામા છે. મનીષને તો જેમ તેમ કરી પરણવું હતું, તેથી તેને છોકરી પસંદ આવી, પણ તેના પપ્પાનો મગજ ગયો. આ લોકોને આટલી ખબર ના પડે. તેમણે ના પાડી અને વચ્ચે રહેનાર સગા સાથે એટલી માથાકૂટ કરી કે તે સગાએ હવે પછી આવી સમાજ સેવા ન કરવાની પ્રતિજ્ઞા લીધી. બિચારો મનીષ ફરી લટકી પડ્યો. મયંક અને તેના પિતાજી બે જ સભ્યો હતા ઘરમાં. મયંકના પિતાજી રણમલભાઈને એમ થયું કે હવે છોકરાના લગ્ન કરી તો રોટલા બનાવવા વાળી આવે એટલે શાંતિ. મયંકે કીધું કે આવનારી રોટલા ખાશે ખરી, બનાવશે તેની કોઈ ગેરંટી નહીં. રણમલભાઈએ પોતાના એક મિત્ર કમલભાઈને વાત કરી. કમલભાઈ લાગણીમાં આવી ગયા. તેમણે કહ્યું, હું જરૂરથી પ્રયત્ન કરીશ.
થોડા દિવસ પછી કમલભાઈનો ફોન આવ્યો કે એક છોકરી છે પાસેના ગામમાં. રણમલભાઈએ વાત ચલાવવાની હા પાડી. કમલભાઈએ વાત ચલાવી જોવાનું ગોઠવ્યું. રણમલભાઈએ મયંકને જાણ કરી. મયંકે જણાવ્યું કે છોકરી ગમશે તો જ તે હા પાડશે. રણમલભાઈએ ચીડાતા સ્વરમાં જવાબ આપતા કહ્યું, હા બાપા હા, નક્કી થયેલું હતું. તે દિવસે રણમલભાઈ અને મયંક છોકરી જોવા ગયા. ત્યાં રહેલા પરિવારના સભ્યોએ તેઓને આવકાર આપ્યો. કન્યા ચા પાણી લઈ આવી. કન્યાના પિતાએ કહ્યું કે તમે બંને બીજે જઈ વાતચીત કરી લો અને અમે અહીં વાત લઈએ. મયંક અને તે છોકરી બંને બાજુના રૂમમાં ગયા. રણમલભાઈ અને તે છોકરીના પિતાજી બંને વાતો કરવા લાગ્યા. છોકરીના પિતાનું નામ રામભાઈ હતું. રામભાઈએ પૂછ્યું, તમે જાનમાં કેટલા માણસો આવશો? રણમલભાઈએ જવાબમાં બતાવ્યું કે એક હજાર. રામભાઈ બોલ્યા કે આટલા બધા ને નહીં લાવતા. રણમલભાઈ બોલ્યા કે આટલા તો થઈ જ જશે. રામભાઈ ગુસ્સાથી બોલ્યા, હું કન્યાનો બાપ છું, તેથી હું કહું એટલા જ માણસોને લાવવાના. રણમલભાઈ રાડો પાડતા બોલ્યા, તમે કન્યાના બાપ છો તો હું છોકરાનો બાપ છું, હું કહું તેમ તમારે કરવું પડે. આમ બંને વચ્ચે મોટો ઝઘડો થયો અને મારામારી ઉપર આવી ગયા. બીજા સભ્યો વચ્ચે પડી શાંત પાડવા ગયા, પણ તેઓ માન્યા નહીં. આ બાજુ મયંક અને તે છોકરી વચ્ચે વાતો થઈ. તેઓએ એકબીજાને પસંદ આવ્યા. ત્યાં તો મોટેથી અવાજ આવવા લાગ્યો રાડા રાડીનો. બંને દોડતા ત્યાં ગયા. રણમલભાઈએ કહ્યું, ચાલ, આવા ઝઘડાળુ માણસો સાથે આપણે સંબંધ નથી બાંધવો. આમ બોલીને તેઓ મયંકને લઈ ચાલ્યા ગયા.
બિચારો મયંક ઘરે જઈ કમલભાઈને ફોનમાં તટા તતડાવ્યા અને કહ્યું કે આવા ઝઘડાળુ માણસો બતાવાય? બિચારા કમલભાઈ, તેઓ કરવા ગયા સારું ને થયું શું? તેમણે પણ પ્રતિજ્ઞા લીધી કે હવેથી કોઈના સગપણમાં પડવું નહીં. સાંભળનાર મિત્રો, આના પરથી એ ઘડો ન લેતા કે કોઈના સગપણમાં પડવું નહીં. કોઈના સગપણમાં કરાવ્યા હશે તો આવ્યા જન્મમાં જોરદાર પાત્ર મળશે. મિત્રો, અહીંયા જ કહાનીને સમાપ્ત થઈ છે. આશા રાખું છું તમને ગમી જશે અને તમારે શું કહેવું છે આજની કહાની વિશે, અને એક લાઈક કરી અન્ય મિત્રો સાથે શેર જરૂરથી કરજો એટલે તે પણ સાંભળી શકે. અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો અને તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગ બલી. મિત્રો, આખી કહાની વાંચી લઉં છું ને, પણ જે છેલ્લે જે મજા છે ને, જે ભગવાનનું નામ લેવાય છે ને, તો મને એનાથી ઘણો આનંદ મળે છે અને મારી આખી કહાની સફળ થાય છે.